ગુડ મોર્નિંગ, યા અલી મદદ. તો કેમ છો બધા, મજામાં ને? અહીંયા તો સવાર સવારમાં વરસાદે કરી દીધે છે ફૂલ બાકાજીકી ચાલુ. આખી રાત વરસ્યો અને સવારના પણ પાછો ચાલુ થઈ ગયો. તો ચાલો, વરસાદ ભલે વરસે પણ આપણે તો આપણું ડેલીનું રૂટીન કરી દઈએ ચાલુ. એટલે તમારો ભાઈ આવી ગયો છે કિચનમાં અને હું બનાવી રહ્યો છું ચાય. આજ વરસાદના કારણે એક બાજુ કામવાળી પણ કામ પર આવી નથી, કેમ કે અહીંયા જ્યારે વરસાદ પડે એટલે લોકલ ટ્રાન્સપોર્ટનો પ્રોબ્લેમ અહીંયાના લોકલ લોકોને તો બહુ સહન કરવો પડતો હોય છે. શું કરવાનું, અહીંયાનું કંઈક આવું જ છે. તો ચલો, આપણે ચાય પાણી મૂકીને થઈ જઈએ ફ્રેશ, કેમ કે પાછું ટાઈમ પર કામ પર બી તો પહોંચવાનું છે. પછી અહીંયા તો હું અને કરિશ્મા ફ્રેશ ફ્રેશ થઈને બેસી ગયા છીએ નાસ્તો કરવા માટે. તો આજે નાસ્તામાં છે ભાખરી અને ચાય. તો તમને લોકોને ભાખરી ભાવે છે કે નહીં તે કોમેન્ટમાં જરૂર કહેજો અને અમારા વ્લોગમાં મજા આવે છે કે નહીં તે પણ જરૂર જણાવજો. ત્યારબાદ નાસ્તો કરીને તમારો ભાઈ અહીંયા થઈ ગયો છે બાબલા જેવો રેડી અને અહીંયા મેડમ પણ થઈ રહ્યા છે રેડી. તો ભાઈ, અહીંયા તો અમે લોકો થઈ ગયા છીએ કામ પર જવા માટે રેડી. રેડી થઈને ત્યારબાદ અમે લોકો તો ચાલુ વરસાદના નીકળી ગયા હતા કામ પર જવા માટે, પણ જે વરસાદે હાલત કરી છે તે તો તમે જોઈ જ શકો છો. તો ચાલો, મળીએ આપણે સાંજે.
Many hours later.
તો ભાઈ, સવારથી સાંજ સુધી કામ કર્યા બાદ આપણે તો નીકળી ગયા છીએ પાછા ઘરે જવા માટે અને અહીંયા અત્યારે સાંજનું એટમોસ્ફિયર જોઈને લાગી રહ્યું છે કે વરસાદ હજુ રાતે પણ આવવાની શક્યતા છે. તો જોઈએ હવે રાતે વરસાદ આવે છે કે નહીં. અને અહીંયા તો ફાઇનલી તમારો ભાઈ પહોંચી ગયો છે ઘરે. ઘરે પહોંચીને ચાવી લઈને તમારા ભાઈએ તો કરી દીધો ભજીયાનો શુભ આરંભ. વરસાદનું વાતાવરણ હોય અને ભજીયા ના હોય તો મોસમની મજા અધૂરી છે. એટલે ત્યારબાદ તમારા ભાઈએ તો કરી નાખ્યું ડુંગળીનું ચોપિંગ. તીખી હતી એટલે આંસુ પણ લેવડાવી દીધા. પછી તો ડુંગળી, ચણાનો લોટ, આદુ, મરચા, લસણ, કોથમીર, લાલ મરચું, ધાણા જીરું, સ્વાદ અનુસાર નમક અને બધું મિક્સ કરીને તમારા ભાઈએ તો બનાવી નાખ્યા ડુંગળીના કરકરિયા ભજીયા. અને વરસાદના મોસમમાં ભજીયા હોય ને સાથે હોય મસ્ત કડક ચાય તો મજા જ પડી જાય. એટલે મેડમે બનાવી દીધી સાઈડમાં મસ્ત ચાય. ચાલો ભાઈ, તમે લોકો પણ આવી જાઓ અમારી સાથે ચા અને ભજીયા એન્જોય કરવા. તો આ હતો આજનો અમારો mini vlog. તો મળીશ નવા મિની વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.